TIMES OF GUJARAT પર એક અપડેટ આવી રહી છે. જે રીતના પરિણામો હાલ દેખાઈ રહ્યા છે, આ પરિણામોની અંદર જે અપડેટ આવી રહી છે, તેરમો રાઉન્ડ કમ્પ્લીટ થયો છે. કેટલા કેટલા અચ્છા, ચૌદ
દસ ચૌદ રાઉન્ડ પૂર્ણ થયાને અંતે દસ હજાર પાંચસો ને ત્યાસી મતની લીડથી ગોપાલભાઈ આગળ ચાલી રહ્યા છે.
દસ હજાર પાંચસો ને ત્યાસી, ચૌદ રાઉન્ડ પૂર્ણ ચૌદ રાઉન્ડ પૂર્ણ થયા છે.
હા.
તો જે રીતે તમે જોયું કે ચૌદ હજાર દસ હજાર પાંચસો ને ત્યાસી મતોથી જે છે તે હાલ ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે. જે રીતના તમે જોઈ રહ્યા છો કે કાર્યકર્તાઓમાં પણ એક ઉત્સાહનું વાતાવરણ દેખાઈ રહ્યું છે. આ મારી પાછળ તમે જોઈ રહ્યા છો, જે કાર્યકર્તાઓ છે આમ આદમી પાર્ટીના, તે લોકોમાં એક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
કે આપણને
જે લોકો જે જે લોકોએ મહેનત મહેનત ખેડી હતી તે લોકો હાલ જે છે તે લોકો ઉત્સાહમાં લાગી રહ્યા છે. શું કહેશો, આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તે લોકો ઉત્સાહમાં છે, શું કહેશો, કયા પ્રકારની પરિસ્થિતિ છે હાલ?
પરિસ્થિતિ તો બહુ સરસ છે. લીડ બહુ સારી છે, દસ હજાર બસોની લીડ છે અત્યારે. અને જે પ્રમાણે આમ આદમી પાર્ટીના લોકોએ કામ કર્યું હતું, જે કાર્યકર્તાઓએ કામ કર્યું હતું, એ મહેનત અત્યારે રંગ લાવી છે.
તમે શું કહેશો ભાઈ, શું ઉત્સાહ છે હાલ?
ઉત્સાહ જ આ આ ઉત્સાહ એક અનેરો ઉત્સાહ છે અને આ પબ્લિકની જીત છે, જનતાની જીત છે, મતદારોની જીત છે. ખૂબ ખુશીનો માહોલ છે અત્યારે.
હજુ બીજા લગભગ છ એક સાત એક રાઉન્ડ બાકી છે, ક્યાંક લીડ ઘટે વધે એવું કંઈક શક્યતા?
ના, લીડ હજી વધતી જશે. અમને અમને પાકો વિશ્વાસ છે કે અત્યારે હવે અમારે ગીર ગીર પંથકના ગામડાઓ બાકી છે અને ત્યાં આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈને ખૂબ લીડ વધશે હજી.
શું શું મુદ્દાઓને લઈને ચૂંટણીમાં ગયા હતા અને શું શું કઈ રીતના પછી લોકોને સાથ મળ્યો?
ઇકોઝોન ઇકોઝોનનો મુદ્દો છે, સહકારી મંડળીઓના મુદ્દા છે, ભ્રષ્ટાચારના મુદ્દા છે, આવા બધા મુદ્દા હતા, એ લઈને અમે ચૂંટણીમાં ગયા હતા.
તો જે રીતના તમે જોયું કે હાલ ગોપાલ ઇટાલિયાની જે છે તે લીડ ચાલી રહી છે અને આ લીડના કારણે તે આગળ વધી રહ્યા છે. કાર્યકર્તાઓ હાલ જે રીતના દેખાઈ રહ્યા છે, કાર્યકર્તાઓ ઉત્સાહમાં દેખાઈ રહ્યા છે. શું કહેશો, જે રીતના લીડ આગળ વધી રહી છે,
પહેલાં તો વિસાવદરની, ભેસાણની, જુનાગઢ ગ્રામ્યની જનતાને અમારા અભિનંદન છે અને એમના તમામના ચરણોમાં અમારા વંદન છે કે ગોપાલભાઈ ઇટાલિયા જેવા નવયુવાનને, સાહસિક વ્યક્તિને માત્ર વિસાવદર નહીં પરંતુ ગુજરાતના છપ્પન લાખ ખેડૂતોનો અવાજ બનવા માટે પ્રતિનિધિત્વ કરવાની તક આપી છે. આ તબક્કે હું તમામ વિસાવદરની જનતાને અભિનંદન પાઠવું છું.
શું શું કામો કરવાની હવે તૈયારીઓ રહેશે, કારણ કે લગભગ નક્કી થઈ ગયું છે વિધાનસભા પહોંચવાનું?
પહેલાંમાં પહેલાં તો ખેડૂતો માટે જે પણ સમસ્યાઓ છે, એમાં ઇકોઝોન હોય કે એમને સહાયની હોય, વરસાદની અંદર સહાય હોય, એમને જે સબસિડીઓ મળતી હોય છે ફેન્સિંગથી લઈને તમામ પ્રકારની, અને સાથે સાથે જે આખા પંથકની અંદર જે રસ્તાનું એકદમ ખરાબ નેટવર્ક છે, એ નેટવર્ક કેટલા બધા ગામો એવા છે કે જ્યાં વરસાદ વધારે પડે તો આવવું જવું મુશ્કેલ થઈ જાય છે, એ તમામ પ્રકારના નાળાઓ લોકોના ઘર સુધી આરામથી જઈ શકે એ પ્રકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામોની પણ ગોપાલભાઈની તૈયારીઓ છે.
તો જે રીતે તમે જોઈ રહ્યા છો કે અહીંયા નારેબાજી પણ એક્સક્યુઝ મી નારેબાજી પણ અહીંયા કરવામાં આવી રહી છે.
જય ગોપાલ, જય ગોપાલ.
શું કહેશો, જે રીતના હાલ ગોપાલ ઇટાલિયા આગળ વધી રહ્યા છે?
આમ આદમી પાર્ટીનો હીલો વિસાવદરનો હાવજ ગોપાલ ઇટાલિયા વીસ હજારથી વધારે લીડે જીતે છે. ચૌદ રાઉન્ડના અંતે દસ હજાર પાંચસો ને ચોસઠ મતની જંગી બહુમતી જનતાએ આપી છે, ત્યારે અમે વિસાવદરની જનતાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હવે શું કહેશો કે સેલિબ્રેશનની કઈ રીતના તૈયારીઓ, કારણ કે દસ હજાર એકની લીડથી આગળ વધી રહ્યા છે, છ રાઉન્ડ બાકી છે.
અમારા કરતાં વિસાવદરની જનતા વધારે સેલિબ્રેશન કરવાની છે અને ગુજરાત, સમગ્ર ગુજરાત આ અત્યાચારી ભારતીય જનતા પાર્ટીની સામે, તાનાશાહી ભારતીય જનતા પાર્ટીની સામે એક સચ્ચાઈની જીત થઈ છે. આજે એક નવો સૂરજ ઉગ્યો છે ગુજરાતમાં.
એક છ છ રાઉન્ડ હજુ બાકી છે, તો શું લાગે છે લીડમાં કઈ ઘટાડો વધારો?
વધારો થશે, જંગી બહુમતી વીસ હજાર પ્લસ બીજેપી ચૂંટણી હારશે ને ગોપાલ ઇટાલિયા વીસ હજારથી પણ વધારે લીડે ચૂંટણી જીતશે.
તો જે રીતે તમે જોયું કે ગોપાલ ઇટાલિયા વીસ હજાર કરતાં વધારેની લીડથી જીતવાનો દાવો છે, એટલે આ આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, તે લોકો કરી રહ્યા છે અને આ લીડ જે છે તે હાલ ગોપાલ ઇટાલિયાની આગળ વધી રહી છે અને આ લીડના કારણે જે છે તે ગોપાલ ઇટાલિયા જે છે તે હાલ લીડ કરી રહ્યા છે અને આ લીડના કારણે તે કાર્યકર્તામાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે. કેમેરા પર્સન જીશાન સહિત સાથે મોહિત વોરા, TIMES OF GUJARAT, Junagadh.